સમાચારમાં આગળ વાત કરીએ તો સાબરકાંઠા પ્રાંતિજના વાધપુર સૂર્યકુંડ પાસે આવેલા સાબરમતી નદીમાં ત્રણ થી ચાર ઇસમો ફસાયા હતા અને નદીમાં અચાનક પાણી વધતા ત્રણ થી ચાર લોકો ફસાયા હોવાનું અનુમાન. નદીમાંથી બચાવો બચાવોનો અવાજ આવતા ત્યારે લોકો નદી કાંઠે દોડી આવ્યા હતા અને સ્થાનિકો લોકો નદી કાંઠે દોડી આવ્યા ત્યારે સ્થાનિકો દ્વારા તંત્રમાં જાણ કરતા પ્રાંતિજ ફાયર ટીમ અને પ્રાંતિજ પોલીસ, પ્રાંતિજ મામલતદાર સહિતની ટીમ ઘટનાસ્થળે પહોંચી. રાત્રિનો સમય હોવાથી અંધારાને લઈને બચાવ ટીમની રેસ્ક્યુ કામગીરી કરવામાં મુશ્કેલીઓ પડી હતી, ત્યારે મોડાસા, હિંમતનગર સહિત ટીમોને પણ જાણ કરવામાં આવી હતી. નદીમાં ફસાયેલા લોકો વાધપુર સૂર્યકુંડ પાસે બની રહેલા બંગલોઝની સ્કીમના શ્રમિકો હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. શ્રાવણ માસની પૂર્ણાહુતિ નિમિત્તે ભરૂચ